પારડીના અશ્વમેઘ વિદ્યાલયમાં સૂર તાલ ને સથવારે સંગીત સ્પર્ધામાં એકસો પચીસ જેટલા સ્પર્ધકોએ ભાગ લીધો. આજની યુવા પેઢીમાં સાંસ્કૃતિક સંગીત કલાનું જતન થાય અને બાળકોમાં રહેલ કલાને બહાર લાવવાનો પ્રયાસ. પારડી તાલુકાના સુંડલવાડા ખાતે આવેલ અશ્વમેઘ વિદ્યાલયમાં અશ્વમેઘ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા પારડી અને આસપાસની શાળાઓના બાળકો અને શિક્ષક મિત્રો માટે સૂર તાલને સથવારે બે હજાર ચોવીસ પચીસ સંગીત સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગાયન અને વાદન એમ બે વિભાગમાં આ કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમ થકી બાળકો કલા અને સંગીત તરફ પ્રેરાય અને આપણી સાંસ્કૃતિક સંગીત કલાનું જતન કરી શકાય હેતુથી શાળાના મેનેજિંગ ડિરેક્ટર હર્ષદ પટેલ દ્વારા કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમ સંગીતના નિષ્ણાંત એવા નિલેશભાઈ પટેલના માર્ગદર્શન હેઠળ કરવામાં આવ્યું હતું. નિર્ણાયક તરીકે હર્ષેશ મહેતા, સાયરાજ વૈદ્ય, તન્વીબેન પટેલ અને વૈદેહી પટેલ તથા શાળાના સંગીત શિક્ષક હર્ષ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમની શરૂઆત શાળાના મેનેજિંગ ડિરેક્ટર હર્ષદ પટેલ, કેમ્પસ ડિરેક્ટર મનોજ પટેલ, આચાર્ય જનક પટેલ અને નિર્ણાયક મિત્રો દ્વારા દીપ પ્રાગટ્ય કરી કરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં કુલ એકસો પચીસ જેટલા સ્પર્ધકો, જેમાં વિદ્યાર્થી, શિક્ષકોએ અલગ અલગ કૃતિ જેવી કે તબલા, હાર્મોનિયમ, વાંસળી, ગિટાર, લોકગીત, સુગમ સંગીત, ભજન વગેરે કૃતિઓમાં ભાગ લીધો હતો. વિજેતા સ્પર્ધકોને ટ્રોફી અને સર્ટિફિકેટ આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા.
આટલું નજીકથી લેજો હો ને. ફોટો લઈ.
जानकीनाथ सहाय करे जब।
પલક છુપ ના જાવો જી, મને દીદ કરાવો જી, રે ક્યું તરસાવે હું.
આભમાં ઝીણી ઝબૂકે વીજળી રે, આભમાં ઝીણી ઝબૂકે વીજળી રે.
લગભગ બે મહિના પહેલા એક વિચાર ઉપસ્થિત થયો કે એવો કોઈ કાર્યક્રમ કે જેની અંદર આપણા ગ્રામ્ય સ્તરની પણ શાળાઓ કે જેની અંદર બાળકો પાસે કલા છે, હુનર છે, પણ એમને ઉપર જવા માટે એક સ્ટેજ મળે, એક પ્લેટફોર્મ મળે.
આજે આ પ્રોગ્રામ સૂર તાલને સથવારે એનું આયોજન કરવાનો વિચાર સરે વાત કરી બે મહિના પહેલાં સરને જ આવ્યો હતો અને એમનો વિચાર એવો હતો કે આપણે આપણા પારડીને પારડીની અંદર સંગીત માટેનો જો કોઈ આવી સ્પર્ધા આયોજન થાય તો આપણા આ વિસ્તારના બાળકોને.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.